હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે છે દશામાનું વ્રત, તો ચાલો બધાય બોલો જય દશામાં. આજે કમેન્ટમાં બધા જય દશામાં લખશે. અને આજે આપણો વ્લોગ ચાલુ કરીએ છીએ દશામાનું. મારે આજે વ્રત છે, તો બધું જો આ ડેકોરેશન એ કર્યું છે, અહીંયા મંડપ છે અને માતાજીની મૂર્તિ બારે છે. તો આગળ થાપણ કરશું. તમે વિડીયો જોવાનું ચૂકશો નહીં, વિડીયો જોવાની આવવાની છે બહુ મજા. અને દશામાની મૂર્તિ જો ઓલા કણે છે, બહારની બધા આવી ગયા છે. જો અહીંયા હોલમાં દશામાની મૂર્તિ છે, છોકરાઓને બધા આવી ગયા છે. અત્યારે અમે બધું તૈયારી કરીએ છીએ, નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો ચાલો હવે બસ દશામાની મૂર્તિનું થાપન કરીએ. કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, તો ખ્યાલ આવે તમને કે તમે કઈ રીતના ત્યાં વ્રત લ્યો છો અને બધું કરો છો થાપણ ને એવું, ને અમે અહીંયા કઈ રીતના કરીએ છીએ. તો ચાલો જોવાનું ચૂકશો નહીં ને કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. એટલે
તો જય દશામાં બધાયને. તો જો અત્યારે લીલા તોરણ બંધાય છે. આ દશામાના માંડવામાં તોરણ બાંધવાનું છે અને બીજું તોરણ આવી છે અહીંયા બાયણે ઉંબરમાં. તો ત્રણ ત્રણ ચાર આપણે તોરણ બાંધી લઈએ. તો જો આ લીલા પાન, આ શેના પાન કહેવાય હતી? આછો પાલોના પાન છે. તો જો ડેકોરેશન બધું થઈ ગયું છે, કાલે સાંજનું થઈ ગયું છે. હવે અત્યારે જો દશામાને બેસાડવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
બસ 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 માટે.
આખી થાળી છે માતાજીની પૂજા પણ બધું.
અને
દીવા હોર્યા છો?
બસ થાપના મહેનત કરી દીવો કરું
હા.
હવે પાણીનો લોટો ભરી એટલે હું લઈ જાઉં, રાકેશ લઈ આવું.
આંધળી
માતાજીને હથિયાર.
દશામાના હાથ
બસ હવે દશામાનો
બધા હાથમાં કરી નાખો, ચારે ચારે હાથમાં કરી નાખો.
જય મા દશામાં, જય મા દશામાં. એ મારી મા, અમે ગાંડા ઘેલા થઈ મારી, અમે ગાંડા ઘેલાની ધ્યાન રાખજો, રક્ષા કરજો મારી. સુખ શાંતિ. ઘૂંઘટ હેઠી રાખ નાખો.
એમ નહીં આવે. ઘૂંઘટમાંથી જવા દે.
બસ એમ, હા, સાફ હા.
હા, તો બસ બસ બસ. એ ઉતારી.
બે જાણે મારા બાપ લે. રેડી?
હા, બસ બસ.
રેડી.
ખોપારી.
એટલે બસ.
અહીંયા લગાડવાનું છે. અહીંયા જરૂર. બસ અહીંયા ગણપતિ.
ફરીથી
આને તો
જય માતાજી, જય માતા, જય માતા.
દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી, આરતી રે આરતી મારી દશામાની આરતી, આરતી રે આરતી મારી દશામાની આરતી.
બોલો દશામાની
જય.
બે હાથે, બે હાથે એમ કરવાનું. તો વેદુભાઈ કરી દો. બે હાથે કરી દો.
હા,
હા.
શું કહેવાય?
લઈ જવાનું.
પ્રસાદ.
વ્રતની કથા. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી, જે તે જેટલી આસ્તિક હતી તેટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો.
કોણ બોલ્યું? કોણ નામ બોલ્યું?
તે સુરા અને સુંદરીના મત અને ફેંકમાં મસ્ત રહેવા લાગ્યો.
મારું નામ, મારું નામ, મારું નામ.
એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તો જુઓ, હું છે ને આજે 5 વાગ્યાની ઉઠી છું, નાય ધોવાનું બધું ઘરનું કામ કર્યું, મસ્ત તૈયાર થયા અને થાપણ કર્યું દશામાનું. જય દશામાં. હવે જો હવાનું કાંઈ મોઢામાં નાખ્યું નથી, પાણી પીધું તો એમ તો તરસ લાગી હતી એટલે. અને અત્યારે જો ચા પીવશું ગરમ ગરમ. એ અજય ગરમ કરી દીધી ચા.
વાહ,
એ અજય ચા માસીએ બનાવી, કમલા માસીએ, અને ગરમ કરી દીધી સજે. તો હાલો ચા પાણી પી લઈએ, પછી ફરાળ બનાવીએ. હજી વિડીયો મેકવાને બાકી છો.
મારે બાકી છે, મારે બેયમાં બાકી છે.
હવે આપણે ચા પાણી પીને નિરાતે પેલા વિડીયો મૂકી દઈએ.
હું આટલાથી ભેગો હોય તો પાછો
પાછો ઉઠો તો પાછો ઉઈ ગયો તો એ વાત સાચી છે. ધાબે મોકલી દીધો મેં. તો ફ્રેન્ડ જો આપણો ફરાળ થઈ ગયો છે તૈયાર. આ છે મોરૈયાની ખીચડી. મને તો જો બહુ ભાવે. હજી તમને ભાવે?
ખાતા બસ ખબર પડશે.
ખાધા પછી બહુ, પછી ખાધા પછી ખબર પડશે.
હા,
તો જો આ ખીચડી ને આપણે આ બનાવ્યું છે ફરાળ. ફરાળમાં છે વેફર, ફરાળી ચેવડો અને પેંડા.
પેંડા.
તો આપણે માતાજીને પેલા થાળ ધરી દઈએ અને પછી જમીએ. ચલો ચાલો માતાજીને આપણે ધરી દઈએ. એ દશામાં તમે જમી લ્યો. જો આ જમવાનું છે બધું અને આ જળ જમનાની જારી છે, આમાં આબોટ પાણી છે, સ્પેશિયલ માતાજી માટે છે. તુલસીના પાણીને એવું નાખેલું છે. તો માતાજી માટે પાણી છે ને રાખી દઈએ. હવે જો માતાજીની સુગંધ લઈ લે ને પછી આપણે જમવા બેસી જઈએ. માતાજીને જમવાનું કહેવાનું પણ સુગંધ લે ખાલી. કદાચ માતાજી ખાય ખાય
આગળ બુદ્ધિ ખાઈએ.
બધું ખાઈ જાય. હાલો પગે લાગી ગયો તો જમવા બેસી જાય.
જય દશામાં. થાળી ના ગયા.
થાળી લઈને પાછો જો વી એવા
જમાડી ગયો એમ થાળી.
જમાડી, માતાજીને જમાડી દીધું અને હવે અમે જમી લઈએ. હા, હવે આસન પાથરીને બધા બેસી જાઓ. આ આસન બધા પાથરજો.
મારે પાછું છે.
માસી.
તારે પાથરવું છે? લ્યો, તારે માતાજી પાસે પડ્યું છે, તું લેતો આય.
હા જો, હા જો.
માતાજી પાસે પડ્યું.
હાલો બે જાય જમવા.
તો હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે હું દશામાં પાસે બેસી ગઈ છું. જમી કારવીને થઈ ગયા છીએ ફ્રી. તો કીધું કે થોડાક બે ચાર ફોટા પાડી લઈએ તો હું કે સ્ટોરી મેકવા થાય. ને અહીંયા જો બધું સાફ સફાઈ કરી નાખી છે મસ્ત મજાની. અને અહીંયા જો બા આવી ગયા છે. બા, તમે શું લેવા આવ્યા?
માતાજીનું દર્શન કરવા.
માતાજીને દર્શન કરવા સવારે આવ્યા હતા, અટાણે શું કરો?
અટાણે મહેંદી નાખવા.
મારા હાવ અટાણે આવ્યા છે મહેંદી નાખવા. દશામાના વ્રત ચાલુ છે અને પાછો શ્રાવણ મહિનો બેસી જાય એટલે હવે તો પરબ કાબા, પરબ ઉપર પરબ. તો જો હવે હા
દશામાન છે ને, એને આખું સારું છે.
હે છે ને, જો મસ્ત છે ને, દાંત કાઢે છે ને માતાજી, એમ જોઈ માતાજી દાંત કાઢે છે કા. તો ચાલો હવે જો બા મહેંદી નાખવા આવ્યા છે તો મહેંદી નાખી લઈને આપણે થોડાક ફોટા પાડી લઈએ, થોડાક વિડીયો બનાવી લઈએ કા દક્ષિત? તો ચાલો હવે બાને હવે અહીંયા જ રહેવાનું છે કા બા?
બા અહીંયા રહેવાના છે એમ કે કઈ
મજા આવે ને દશામાં ભાઈ?
મા પાસે મજા જ આવે ને બાપા. એ જા માતાજીનું ધૂન ગાવું.
હા, માતાજીને ધૂન ને એવું ગાવું.
હમ
ચાલો હવે જો અહીંયા આરતીની થાળી છે, દીવો ને એવું કરી નાખ્યું છે, અગરબત્તી પાસે અત્યારે કરી નાખી છે કારણ કે સુગંધ એવા રાખે મસ્ત ને કદાચ. આમાં પણ દીવો ચાલુ છે. અહીંયા ફ્રૂટ ને એવું પડ્યું છે. હવે છોકરાઓ આવશે ને રોંઢે વેદુ ને વૈભવ ને, એટલે ત્રણેય ભાઈઓને દઈ દેવું સફરજન ખાવા. કદાચ ખાવું છે ને તો વેદુભાઈ ને આવે ને પછી હો, હા એ આવશે પછી દઈશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, દશામાના દર્શન કરી લ્યો બધાય.
જય દશામાં.
બોલો બોલો દશામાની જય.
જય.
હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને જો અત્યારે રસોઈ ચાલુ છે. તો જો આરતી અત્યારે રોટલી બનાવે છે અને સબ્જી છે ને બનાવી છે
મગની દાળ,
મગની દાળ ને આપણે રવો બનાવ્યો છે. એટલે અત્યારે પણ જો અત્યારે માતાજીને જમાડવાના છે અને આરતી બાકી છે કરવાની, હજી 8 વાગે આરતી કરવાની છે.
પેલા રસોઈ બનાવી લેવી.
પહેલાં રસોઈ બનાવી લઈ તો પછી આરતી કરી નાખી.
હા
તો જો મારા મમ્મી અહીંયા કોથમીર સુધારે છે, બકાલું અને કોથમીર શેમાં દાળમાં નાખવા. દાળ હજી નથી બની ને,
દાળ બફાઈ ગઈ છે, વઘારવાનું બાકી.
બાકી છે ને. તો જો અહીંયા મસ્ત મસ્ત ગોળ ગોળ રોટી આરતી બનાવે છે. મમ્મી કી રોટી ગોળ ગોળ. તો ચાલો હવે મળીએ આરતી ટાણે. ઓકે, તો હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે આરતીની ફૂલ તૈયારી થઈ રહી છે.
Bye bye.
તો જો આ ડીશ શણગારી છે ફૂલડાથી, પૈસા આરતી ઉતારવા. અને આરતી જો આગળ આરતી ઉતારવાની છે દશામાની.
આ દશામાની આરતી કરવાનું છે.
તો હાલો આગળ મળીએ, આરતી ઉતારીએ, આરતી ઉતારવા.
દશામાની આરતી, આરતી રે આરતી દશામાની આરતી.
દશામાં તમે જલ્દી જમવા આવો રે, આરતી દશામાં તમે જલ્દી જમવા આવો રે. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો રે. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો રે. મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો રે. મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો રે. બિના વાટી દશામાં તમે જલ્દી જમવા આવો રે. નહીં આવો તો તમે પાછું જલ્દી જમવા આવો રે. બુધવાર
પેલા દક્ષિણ દેવાય.
આલે ગોપી, આપણે તું આ બેઠી જતી.
બોલતું જવાય, જય દશામાં.
આલે દે તું, આ દે તું.
પ્રસાદી દેવા જાવ ને કે જય દશામાં.
દક્ષિણ લે દક્ષિણ.
આ પ્રસાદી આમ.
JayDashama. Jay Dashama.
એ મને ભૂલાઈ ગયું.
બોલતા જજો હો, જય દશામાં એમ.
પ્રસાદી દેવા જાવ ને બોલતું જવાનું, જય દશામાં, જય.
બોલ તું.
JayDashama.
આ બધું પેલાથી ને એમ બોલતું જવાનું હતા.
JayDashama.
મારે તેની મેં તો સાંડળી બનાવી સોનાની સાંડળી રે માં દશામાન ગમતી.
એની મેં તો સાંઢળી બનાવી સોનાની સાંઢળી રે માં દશામાને ગમતી.
સાંડળી લઈને હું તો દરબાર ગઈ.
સાંઢળી લઈને હું તો દરબાર ગઈ હતી.
રાંદલમાએ ફૂલડે વધાવી સોનાની સાંડળી રે માં દશામાન ગમતી.
રાંદલમાએ ફૂલડે વધાવી સોનાની સાંઢળી રે માં દશામાને ગમતી. બોલો દશામાની.
જય. જય.
ખોડિયાર આવે ને મને આનંદ આવે. વગડામાં માડી હાયલા આવે, ખોડિયાર માયા ને મને આનંદ આવે. કમર કમર માની ઝાલર વાગે, રાંદલ માયા ને મને આનંદ આવે. ભમર ભમર માની ઝાલર વાગે, રાંદલ માયા ને મને આનંદ આવે.
તો અહીંયા જો વેદુભાઈ કસરે છે મને પગ કા વેદુ? અહીંયા દક્ષિત કસરે છે, મને પગ દુખે છે ને તો જો આ બે કા.
વેદન જો અસલ આવડે છે કા વેદુ? દક્ષિત તને મસ્તનું આવડે છે.
મને અસલ આવે.
હું જોઈશ બેન તારે હું જોઈશ વેદુ?
ચોકલેટ.
ચોકલેટ. હાલો, તારે પાકું?
ચોકલેટ.
હાલો, આગળ બેન એક એક ચોકલેટ દો. ટાટા.
ટાટા. ટાટા કહીજો. ટાટા.
હાલો ફ્રેન્ડ્સ, જો હવે આપણે સાંજનું જમવાનું તૈયાર થઈ ગયું છે. આ સાંજના શું બનાવ્યું છે? મગની દાળ, ભાત, રોટલી અને રવો અને સફરજનની પ્રસાદી છે અને સાથે મરચાં અને છાશ. આ જો આપણે રાત્રે એટલું જમવાનું બનાવ્યું છે, માતાજીને જમાડી દીધા અને હવે આપણે જમવા બેસી છીએ. કદાચ ચાલો.